નમસ્કાર. વજન ઘટાડવા માટેનું ઇન્જેક્શન ઇન્ડિયામાં અવેલેબલ થઈ ગયું છે. ગયા જ મહિને ઇન્ડિયામાં લોન્ચ થયું છે. આના આગળવાળા પાર્ટમાં આપણે જોયું હતું કે કયા લોકો આ ઇન્જેક્શન લઈ શકે, આનો ડોઝ કેટલો હોય, આની ઇફેક્ટ એટલે કે બોડીમાં આપણે કઈ રીતે કામ કરે છે, ઇન્સ્યુલિન કરતાં આ દવા સારી છે કે ખરાબ છે, આ બધી જ ચર્ચા આપણે આગલા વિડીયોમાં કરી દીધેલી છે. એટલે જો તમે વિડીયો ના જોયેલો હોય તો પહેલાં એ વિડીયો જોજો, પછી તમે આ વિડીયો પર પાછા આવો. Monjaro એ એક ગેમ ચેન્જર છે for weight loss and diabetes. એટલે જો તમે થાકી ગયેલા છો ડાયાબિટીસથી, તમારું વજન નથી ઘટતું, લીવર ફેટી છે, કોલેસ્ટ્રોલ છે, તો આ બધી જ વસ્તુનો એક જ જવાબ છે, Monjaro. આપણે આ વિડીયોમાં ઘણા બધા ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન્સ જોવાના છે, એના જવાબ જોવાના છે. મારી સાથે જોડાયેલા રહો આ વિડીયોના છેક એન્ડ સુધી. મારું નામ છે ડૉક્ટર નિસર્ગ પટેલ, હું ગેસ્ટ્રોએન્ટરોલોજિસ્ટ છું સીડ્સ હોસ્પિટલ સુરત ગુજરાતથી. વિડીયો જો તમને પસંદ આવે તો આને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આપણે આવી જ ઇમ્પોર્ટન્ટ અને hundred percent authentic medical information આ ચેનલ પર ડિસ્કસ કરતા રહેતા હોય છે. મારી સાથે છે મારું પેશન્ટ મિસ્ટર રૂપેશ જરીવાલા, જેમને ડાયાબિટીસ છે, લીવર સિરોસિસ છે. એમને બહુ બધા પ્રયત્નો કર્યા પણ વજન નથી ઘટતું અને એ હવે Monjaro ચાલુ કરવા જઈ રહેલા છે. તેમના ઘણા બધા પ્રશ્નો છે, એ આપણે જોઈશું એકદમ આસાન અને સરળ ભાષામાં.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।
તો ચાલો આપણે આ વિડીયોને આગળ વધારીએ. હા રૂપેશભાઈ,
આની કોમન સાઈડ ઇફેક્ટ શું હોય છે?
આ જે દવા છે હજારો લોકો પર ટેસ્ટ થઈ ગયેલી છે અને અમેરિકામાં પંચાણું હજાર કરોડ રૂપિયાની દવા ગયા જ વર્ષે વેચાયેલી હતી. આની કોઈ મેજર સાઇડ ઇફેક્ટ્સ રિપોર્ટેડ નથી. માઇનર સાઇડ ઇફેક્ટ્સમાં તમને દવા જ્યારે સ્ટાર્ટ થાય તો સ્ટાર્ટિંગમાં ઉબકા જેવું લાગે, પેટ ભર્યું ભર્યું લાગે, વોમિટિંગ થાય, કબજિયાત થાય, થોડું શરીરમાં થાક અને અશક્તિ લાગે. પણ આ બધી જે સાઇડ ઇફેક્ટ્સ છે તે સ્ટાર્ટિંગના ચાર કે છ અઠવાડિયા સુધી જ રહેશે. જેમ જેમ તમારું બોડી આ દવા સાથે અડેપ્ટ થઈ જશે એમ એમ આ બધી સાઇડ ઇફેક્ટ તમારી ઓછી થઈ જશે. અમુક લોકોએ એવું કીધેલું છે કે આનાથી ટેમ્પરરી હેર લોસ થાય છે, પણ એ બી ત્રણ કે છ મહિનામાં તમારો જે હેરનો ગ્રોથ છે તે પાછો નોર્મલ આવી જાય છે. એટલે ઓવરઓલ આ દવાની કોઈ મેજર સાઇડ ઇફેક્ટ્સ નથી. જે રેર સિરિયસ સાઇડ ઇફેક્ટ્સ છે એ અરાઉન્ડ હજારમાંથી એક કે બે લોકોને જ, એટલે પોઈન્ટ વન પર્સન્ટમાં જોવા મળેલી છે. એમાં મેઇનલી ચાર છે. નંબર વન કે તમને આ ઇન્જેક્શનનું કોઈક વાર રિએક્શન આવી શકે. રિએક્શન એવી વસ્તુ છે કે અમને બી નહીં ખબર હોય કે અમે કોઈ દવા આપીએ છીએ તો પેશન્ટને રિએક્શન આવશે કે નહીં. નંબર ટુ કે તમારા પિત્તાશયમાં એટલે કે ગોલસ્ટોનમાં પથરી થઈ શકે. નંબર થ્રી, તમને એક્યુટ પેન્ક્રિયાટાઇટિસ એટલે સ્વાદુપિંડ ઉપર સોજો આવી શકે, જે યુઝ્યુઅલી માઇલ્ડ કે મોડરેટ હોય છે અને મેનેજેબલ હોય છે. અને રેરલી થાઇરોઇડમાં કેન્સર થઈ શકે, પણ હજુ સુધી હ્યુમન ટ્રાયલ્સમાં આનું કોઈ પ્રૂફ નથી.
જ્યારે આ દવાનું ટ્રાયલ્સ ઉંદર પર થતું હતું ત્યારે અમુક ઉંદરોને થાઇરોઇડ કેન્સર થયું હતું. હવે આ દવાના લીધે થયું છે કે બીજા કોઈ કારણોસર, એનો જો આપણી પાસે કોઈ સાયન્ટિફિક પ્રૂફ નથી. તો બી ઓન સેફર સાઈડ જે લોકોને બી ફેમિલીમાં થાઇરોઇડ કેન્સરની હિસ્ટ્રી હોય એ લોકોને અમે આ દવા આપતા નથી. એટલે મેઇનલી માઇનર સાઈડ ઇફેક્ટ્સ થોડીક જ છે, મેજર સાઈડ ઇફેક્ટ્સ બહુ જ રેર છે. આ દવાના ફાયદા ખૂબ વધારે છે. સાઈડ ઇફેક્ટ્સથી આમાં ગભરાવા જેવી જરૂર નથી. કોઈ બી દવાની, ઇવન પેરાસિટામોલ કે આયુર્વેદિક દવા કે હોમિયોપેથિક દવા, એની પ્લસ માઇનસ થોડી ઘણી સાઈડ ઇફેક્ટ હોય. તમે હાઈવે પર ગાડી લઈને જાઓ છો તો એક્સિડન્ટ થવાની સાઈડ ઇફેક્ટ છે જ, પણ એનો મતલબ એમ નહીં કે તમે ગાડી લઈને હાઈવે પર જાઓ જ નહીં, ટ્રાવેલિંગ જ બંધ કરી દો. એટલે સાઈડ ઇફેક્ટથી ગભરાવાની જરૂર નથી. તમારા ડૉક્ટર જોડે ફ્રીલી ડિસ્કસ કરો અને કોઈ બી ડૉક્ટરને એવું લાગે કે આ દવા આ પેશન્ટ માટે સેફ નથી તો અમે લોકો સામેથી ના પાડી દેતા હોય છે. એટલે તમે બિલકુલ ગભરાશો નહીં રૂપેશભાઈ.
સર, તમે જેમ કીધું કે આની સાઈડ ઇફેક્ટ રેર છે, તો મને કઈ સાઈડ ઇફેક્ટ થાય તો આને મેનેજ કેવી રીતે કરવી?
નોર્મલ જો નાની સાઈડ ઇફેક્ટ હોય, એટલે જ્યારે કે તમને ઉબકા આવે છે, ઉલટી જેવું થાય છે, તો તમારે ખાવા પીવામાં થોડોક ફેરફાર કરી દેવાનો. દર બે કલાકે થોડું થોડું કરી ખાવાનું, લિક્વિડ વધારે લેવાનું, ડિહાઇડ્રેશન ના થવું જોઈએ. એટલે તમારે દિવસમાં કમસે કમ અઢી લીટર જેટલું લિક્વિડ લઈ લેવાનું. કબજિયાત થાય તો એની માટે તમે લેક્સેટિવ લઈ શકો. કદાચ ઉલટી ઉબકા બહુ વધારે થાય તો તમે કોઈ એસિડિટીની દવા જેમ કે પેન્ટોસિડ છે, ઓસિડ છે, ઉલટીની દવા જેમ કે ઓન્ડેમ છે, ડોમસ્ટાલ છે, એવું કંઈ લઈને સ્ટાર્ટિંગના દોઢેક મહિનો તમારે કાઢી નાખવાનો. એના પછી તમને કોઈ બીજો વાંધો આવશે નહીં, કેમ કે ત્યાં સુધી તમારું દવા અને બોડી બંને એકબીજા જોડે સેટ થઈ ગયેલું હોય. કોઈ મેજર સાઈડ ઇફેક્ટ આવે, ફોર એક્ઝામ્પલ રિએક્શન આવે તો અમે દવા બંધ કરી દઈએ. તમને પિત્તાશયમાં જો પથરી થાય એની માટે અમે લોકો એમ બી દર છ મહિને કે બાર મહિને તમારી સોનોગ્રાફી કરવાના જ હોય. પિત્તાશયમાં જ્યારે અમને પથરી દેખાય તો અમે દવા બંધ કરી દઈશું. પિત્તાશયમાં જે પથરી થાય એ બે પ્રકારની હોય. એક કે જેમાં કોઈ લક્ષણ ના હોય, એમાં બીજું કંઈ કરવાનું હોતું નથી, ખાલી દવા બંધ કરી દેવાની. અને કદાચ એ પથરી નળીમાં આવીને ફસાય તો કદાચ તમારે ઓપરેશનની જરૂર પડી શકે, પણ એ બહુ જ રેર વસ્તુ છે. નંબર ત્રણ કે તમને કદાચ એક્યુટ પેન્ક્રિયાટાઇટિસ થાય તો એના લક્ષણ શું હોય કે પેટમાં સખત દુખે, ઉલટી થાય, ઉબકા થાય, કમરમાં દુખાવો જાય. આવું જો તમને ક્યારે બી થાય તો તમારે તરત ઇમરજન્સીમાં આવી જવાનું. એમાં અમે અમુક બ્લડ રિપોર્ટ કરતા હોય, જેમ કે અમાઇલેઝ, લાઇપેઝ, સોનોગ્રાફી કે સીટી સ્કેન કરતા હોય. મોટાભાગના પેશન્ટ જે પેન્ક્રિયાટાઇટિસવાળા હોય છે તે માઇલ્ડ ટુ મોડરેટ હોય છે, એટલે તમે બે ચાર દિવસ એડમિટ રહો, બોટલ વોટલ ચડાવીએ, સારું થઈ જાય. સિવિયર પેન્ક્રિયાટાઇટિસ કે જેમાં આપણને કોઈક વાર વધારે તકલીફ થઈ શકે એવા કેસ રિપોર્ટ નથી. અને થાઇરોઇડ કેન્સરથી ડરવાની જરૂર નથી. અમે લોકો દર વર્ષે તમારા થાઇરોઇડના રિપોર્ટ અને ગળાની સોનોગ્રાફી કરતા હોઈએ છીએ. પણ જો તમારા ફેમિલીમાં કોઈને બી થાઇરોઇડનો પ્રોબ્લેમ હોય કે કેન્સર હોય તો પછી આપણે આ દવા અવોઇડ કરવાની. થાઇરોઇડ કેન્સર અલગ વસ્તુ છે અને હાઇપોથાઇરોઇડિઝમ એટલે જે થાઇરોઇડની બીમારી છે એ અલગ વસ્તુ છે. હાઇપોથાઇરોઇડિઝમવાળા બધા પેશન્ટ આ દવા લઈ શકે, એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી.
સર, એવો કોઈ ચાન્સ ખરો કે મારું સુગર એકદમ ઘટી જાય?
નોર્મલ રૂપેશભાઈ, જેમ આપણે મેં પહેલાં સમજાવ્યું હતું કે મોન્જારોથી શુગર ઘટતું નથી, એટલે હાઇપોગ્લાયસીમિયા નથી થતું.
અનલેસ એન્ડ અન્ટિલ કે Monjaro સાથે તમે ઇન્સ્યુલિન લઈ રહેલા છો અથવા તો ડાયાબિટીસની બીજી દવા જેમ કે ગ્લિક્લાઝાઇડ છે, ગ્લિપિઝાઇડ છે, ગ્લિમેપાયરાઇડ છે, આવી કોઈ દવા તમારી જો ચાલતી હોય તો બંનેની ઇફેક્ટ ભેગી થઈને કદાચ તમને હાઇપોગ્લાયસીમિયા થઈ શકે. છતાં બી હાઇપોગ્લાયસીમિયાના લક્ષણ શું હોય તો અચાનક ગભરામણ થવી, પરસેવો પરસેવો થવો, ચક્કર આવો, આવું જ્યારે બી થાય તો ત્યારે તમારે તરત શુગર ચેક કરવાનું અને મોઢામાં જે બી ચોકલેટ છે, ખાંડ છે, ગોળ છે એવું કંઈક મૂકી દેવાનું. તમે બહાર ટ્રાવેલિંગ કરતા હોય તો બી તમારા ખિસ્સામાં એક ચોકલેટ રાખવાની. જ્યારે બી આવો કોઈ લક્ષણ લાગે તો પહેલાં ચોકલેટ ખાઈ લેવાની અને પછી શુગર ચેક કરવાનું. પણ ખાલી એકલા મોન્જારોથી તમારું શુગર ઘટશે નહીં, એટલે હાઇપોગ્લાયસીમિયા થશે નહીં.
સર, આ દવા કયા લોકોએ બિલકુલ જ નહીં લેવી જોઈએ?
એટલે જેમ આપણે આગળ ચર્ચા કરી કે જેને બી પેન્ક્રિયાસમાં કંઈક પ્રોબ્લેમ હોય, જેને ફેમિલીમાં થાઇરોઇડ કેન્સર હોય, પ્રેગ્નન્સી પ્રેગ્નન્સીમાં જો આ દવા ટેસ્ટેડ નથી એટલે પ્રેગ્નન્સીવાળા લોકોને બિલકુલ નહીં આપવાની. જે લોકોને આ દવાનું રિએક્શન આવે એ લોકોને આ દવા નહીં આપવાની. બાકી બધા લોકોને મોટા ભાગે આ દવા અપાય છે, એટલે ચિંતા કરવા જેવું નથી. ઇવન જે લોકોને ગોલબ્લેડરમાં પથરી હોય એ લોકોને બી આ દવા આપી શકીએ, પણ અમારે થોડું એક્સ્ટ્રા કાળજી લેવાની હોય. અને જે લોકોને સિવિયર ગેસ્ટ્રિક પ્રોબ્લેમ હોય, જેમ કે ગેસ્ટ્રોપેરેસિસ હોય કે તમારું ખાવાનું આગળ ધક્કો મારતું જ નથી કે જઠરની અંદર કંઈક પ્રોબ્લેમ હોય, તો એ લોકોને બી અમે આ દવા નથી આપતા. એટલે જ અમે દવા ચાલુ કરતાં પહેલાં બધા પેશન્ટની એન્ડોસ્કોપી કરાવીએ છીએ.
સર, મારે અત્યારે જે ડાયાબિટીસની દવાઓ ચાલે છે તે મારે બંધ કરી નાખવાની કે Monjaro સાથે કે ચાલુ રાખવી?
મેટફોર્મિન ઇન્સ્યુલિન સેન્સિટાઇઝર છે, એટલે હેલ્પ કરે છે મોન્જારોને. ડાપાગ્લિફ્લોઝિન એટલે કે એસજીએલટી ગ્રુપની દવા છે, જે બી મોન્જારોને હેલ્પ કરે છે. એટલે આ બે દવા આપણી તમારી ચાલુ રાખશું. તમારી જે બીજી દવા છે, જેમ કે તમારી ગ્લાઇનેસ ચાલે છે, એ તમારું શુગર બહુ ઘટાડી દેશે Monjaro સાથે, એ આપણે હાફ ડોઝ પર કરશું. અને તમારું ઇન્સ્યુલિન જે ચાલે છે એ બી તમારું હાફ ડોઝ પર કરી નાખશું. એના પછી જે બીજી એક દવા છે જેમ કે સીટાગ્લિપ્ટિન, જે ડીપીપી ફોર ઇનિબિટર કહેવાય, એ મોન્જારોથી બહુ નીચલી કક્ષાની દવા છે. એટલે જે મેકેનિઝમ ઉપર સીટાગ્લિપ્ટિન કામ કરે છે એનાથી ખૂબ ઉપરની મેકેનિઝમ ઉપર Monjaro કામ કરે છે. એટલે સીટાગ્લિપ્ટિન ચાલુ રાખવાનો કોઈ મતલબ નથી બનતો, એટલે એ તમારી દવા જે છે સીટાગ્લિપ્ટિન એ આપણે બંધ કરી દઈશું. જેમ જેમ તમારું આગળ શુગરમાં ઇમ્પ્રુવમેન્ટ દેખાશે એમ એમ કદાચ તમારી આમાંથી અડધી દવાઓ બંધ થઈ જશે. મોટાભાગના લોકોને છ મહિનાની અંદર એમની ડાયાબિટીસની દવાઓ કાં તો બંધ થઈ જાય છે કાં તો હાફ ડોઝ પર જતી રહે છે. પણ Monjaro તમારે રેગ્યુલર ચાલુ રાખવું પડશે, તો જ આ તમને ઇફેક્ટ સારો લાંબો ટાઈમ માટે દેખાશે. ડાયાબિટીસ બે ટાઈપના હોય છે, ટાઈપ વન અને ટાઈપ ટુ. સોમાંથી નવ્વાણું લોકોને ટાઈપ ટુ ડાયાબિટીસ હોય છે. ટાઈપ વન ડાયાબિટીસ બહુ રેર છે, મોટાભાગે નાના બચ્ચાઓમાં અને યંગ પીપલમાં જોવા મળતા હોય છે, જેની મેઇન દવા ખાલી ઇન્સ્યુલિન જ છે. ટાઈપ વન ડાયાબિટીસમાં શું હોય કે તમારા પેન્ક્રિયાસમાં ઇન્સ્યુલિન બનતું જ નથી. Monjaro કામ કઈ રીતે કરે છે? જીએલપી અને જીઆઈપી થ્રુ ઇન્સ્યુલિનનો સ્ત્રાવ વધારે છે. પણ જો તમારા બોડીમાં ઇન્સ્યુલિન છે જ નહીં તો Monjaro કામ નહીં કરશે. એટલે ટાઈપ વન ડાયાબિટીસ માટે મેઇન દવા છે ઇન્સ્યુલિન, બીજી કોઈ દવા તમને નહીં ચાલે, Monjaro બી નહીં ચાલે.
સર, મારું ડાયાબિટીસ કંટ્રોલમાં છે, અને વજન વધારે છે, તો Monjaro મને હેલ્પ કરશે?
નોર્મલ રૂપેશભાઈ, જે લોકોને બી ડાયાબિટીસ કંટ્રોલમાં હોય એમાં બી બે પ્રકારના લોકો હોય. નંબર વન કે જે લોકોનું વજન થોડુંક વધારે છે અને બીજા કે જે લોકોનું વજન ઓછું છે. જે લોકોનું બી વજન ઓછું છે એ લોકોને Monjaro લેવાથી ફાયદો નહીં થાય, પણ કદાચ નુકસાન બી થઈ શકે, કેમ કે તમારું વજન ઓર ઘટી જશે. તમારા કેસમાં તમારું શુગર કંટ્રોલમાં છે, પણ ઓલરેડી તમારે ચાર કે પાંચ દવા લેવી પડે છે, પ્લસ ફેટી લીવર બી છે, એનાથી સિરોસિસ થઈ ગયેલું છે, કોલેસ્ટ્રોલનું લેવલ હાઈ છે અને તમે બધી મહેનત કર્યા પછી બી તમારું વજન નથી ઘટાડી શકતા. એટલે તમારા કેસમાં તમે એક આઈડિયલ કેન્ડિડેટ છે જે લોકોને Monjaro લેવો જોઈએ, કેમ કે Monjaro લેવાથી તમને બીજી ઘણી બધી વસ્તુઓમાં ફાયદો થાય. જેમ કે તમે ઇન્સ્યુલિન લો છો, પણ ઇન્સ્યુલિનથી તમારું લીવર પ્રોટેક્શન નથી, હાર્ટ પ્રોટેક્શન નથી, તમારા કોલેસ્ટ્રોલના લેવલ ઇમ્પ્રૂવ નથી થતા, પેટની ચરબી વધે છે અને તમારું વજન બી વધે છે. જ્યારે Monjaro is five in one, આ બધી જ વસ્તુ તમારી સારી થશે. એટલે Monjaro will definitely help in your case. પણ આ જે ડિસિઝન છે તે કેસ ટુ કેસ બેઝિસ પર વેરી કરતા હોય છે.
જેમ કે મારી બીપીની દવા અને ડાયટોર ચાલતી હોય તેનું મારે શું કરવું?
તમારી હમણાં જે કરંટ બીપી ને થાઇરોઇડની દવા છે આપણે કન્ટિન્યુ ચાલુ જ રાખવાની છે. તમારી જે ડાયટોર દવા છે, ડાયટોર દવા જે છે એ ડાયુરેટિક્સ છે, એટલે તમારા પેટમાં રહેલું પાણી અને તમારા પગના સોજા ઘટાડે છે. જો તમે ડાયટોર ચાલુ રાખવાના હોય તો એની સાથે તમારે શું ધ્યાન રાખવું પડે કે તમારે લિક્વિડ વધારે લેવું પડશે. જો તમે લિક્વિડ ઓછું લેશો તો તમારા શરીરમાં ડિહાઇડ્રેશન થશે અને તમારા કિડનીમાં લોહી ઓછું પહોંચવાના લીધે તમારા કિડનીને નુકસાન થશે. એટલે જે લોકો બી Monjaro લે છે એ લોકોને ભૂખ ઓછી લાગશે, પણ એવું ધ્યાન રાખવું કમસે કમ બે અઢી લીટર જેટલું લિક્વિડ તો તમારે કમ્પલસરી લેવાનું જ છે, નહીં તો તમારા કિડની પર ઇફેક્ટ આવી શકે. અને જેમ જેમ સમય જશે તમારું વજન ઘટશે એમ કદાચ તમારું બીપીમાં બી ઇમ્પ્રુવમેન્ટ આવશે અને એના પછી આપણે જોશું કે તમારી બીપીની દવા ઓછી કરવી કે નહીં, પણ કરન્ટલી તમારે બીપીની દવા ચાલુ રાખવાની છે.
સર, આ ઇન્જેક્શન સાથે મારે ડાયટ અને એક્સરસાઇઝમાં શું ધ્યાન રાખવું પડે?
ફ્રેન્ડ્સ, ડાયટ અને exercise diabetes, weight loss, fatty liver, cholesterol આ બધી વસ્તુ માટે કોર્નર સ્ટોન છે, એટલે એ મૂળભૂત પાયો છે. તમે કોઈ બી દવા લો આ દુનિયામાં, એ બે વસ્તુ તો તમારે ફરજિયાત રાખવાની, કેમ કે તમને વધારે હેલ્ધી બનાવે છે. ડાયટમાં મેં જેમને જેમ કીધું એમ કે તીખી તળેલી વસ્તુ, મીઠાઈ આ બધી વસ્તુ ઓછી ખાવાની, મલાઈ કે ઓઇલી ફૂડ તમારે ઓછું ખાવાનું છે, હેવી ખોરાક વધારે લેવાનો નથી. દર બે કલાકે ત્રણ કલાકે થોડું થોડું કરીને ખાઓ. પાણી ખૂબ વધારે પીવાનું છે, કોઈ બી લિક્વિડ તમે વધારે માત્રામાં લઈ શકો, કમસે કમ અઢી કે ત્રણ લીટર પાણી લેવું ફરજિયાત છે. એક્સરસાઇઝમાં સ્ટાર્ટિંગમાં તમારા બોડીમાં કદાચ વીકનેસ હોય એટલે તમે જીમ ને હેવી એક્સરસાઇઝ કરતા હોય તો એની ઇન્ટેન્સિટી થોડી ઘટાડી દેવાની. તમે રૂટીન વોકિંગ, સાયકલિંગ, સ્વિમિંગ એ કરી શકો મોડરેટ પેસ ઉપર, પણ જો તમને થાક લાગે તો એની બી ઇન્ટેન્સિટી થોડી ઘટાડી દેવાની. પણ ડાયટ અને એક્સરસાઇઝ ફરજિયાત ચાલુ રાખવાની જરૂર છે જ.
જો તમે diet, exercise plus Monjaro mix કરશો તો તમને અફલાતૂન રિઝલ્ટ મળશે. તમારું વેટ ઘણા લોકોનું વીસ વીસ પચીસ કિલો, ત્રીસ ત્રીસ કિલો બી ઘટેલું છે. એટલે કોઈ બી પેશન્ટને, ધારો કે મને ફ્રેક્ચર થયું હોય તો લાકડી જે છે મારી ખાલી ટેકા રૂપે છે. હું ચાલું કેમ? તો મારા વિલ પાવરથી ચાલું. એટલે આપણે બી આપણો will power strong રાખવાનો. આપણે જો ડાયાબિટીસને હરાવવું હોય, ફેટી લીવરને હરાવવું હોય તો ડાયટ અને એક્સરસાઇઝની સાથે Monjaro લો, તમને ધાર્યા કરતાં બી સારું રિઝલ્ટ મળશે.
સર, આ દવા હું છ મહિના પછી બંધ કરી દઉં તો શું મારું વજન પાછું વધી જશે?
નોર્મલી રૂપેશભાઈ, આ દવા આપણે અચાનક મને પૂછ્યા વગર બંધ કરવાની નથી. આ દવા મિનિમમ તમારે એક કે દોઢ વર્ષ તો ચાલુ રાખવાની જ છે. એના પછી તમને રિસ્પોન્સ કેવો આવે છે એના પછી આપણે નક્કી કરશું. આ વસ્તુનો સાયન્ટિફિક જવાબ આપણને સરમાઉન્ટ ફોર ટ્રાયલથી મળે છે. સાયન્ટિસ્ટો જ્યારે આના પ્રયોગ કરતા હતા આ દવાના, તો એ લોકોએ બે ગ્રુપમાં લોકોને ડિવાઈડ કરેલા હતા. એક ગ્રુપમાં એ લોકોએ શું કર્યું કે છ મહિના પછી આ દવા બંધ કરી દીધી. દવા બંધ કર્યા પછી એ લોકોએ શું જોયું કે સોમાંથી વીસ લોકોને વજન સ્ટેબલ રહે છે, એટલે વધતું નથી અને શુગર બી સ્ટેબલ રહે છે. એંસી ટકા લોકોને ધીરે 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 વજન બી વધવા લાગે છે અને શુગર બી કંટ્રોલની બહાર જવા લાગે છે. હજુ આ નવી દવા છે એટલે આપણો જેમ જેમ ક્લિનિકલ એક્સપિરિયન્સ વધશે તો આ દવા આપણે કેટલા સમય માટે લેવાની, કયો યોગ્ય ડોઝ છે, એ બધી વસ્તુ આપણને ધીરે ધીરે ખબર પડશે. પણ હમણાં સુધીના જે સાયન્ટિફિક સ્ટડીઝ છે એ એવું કહે છે કે આ દવાનો મેક્સિમમ ફાયદો તમે એક કે દોઢ વર્ષ લો તેનાથી ખૂબ ફાયદો જોવા મળે છે. અને જેમ જેમ આના નવા ડેટા આવતા જશે તેમ તેમ આપણને પ્રેક્ટિકલી વધારે ખ્યાલ આવશે કે આ દવા આપણે કેટલા સમય માટે ચાલુ રાખવી. પણ હમણાં માટે આ દવાને મને પૂછ્યા વગર બંધ નહીં કરતા, કેમ કે આ દવા તમારી આખી મેટાબોલિઝમને રીસેટ કરે છે, એટલે આપણું બેલેન્સ બગડવું જોઈએ નહીં.
સર, હું આ ઇન્જેક્શન ચાલુ કરું છું તો મારે ઓપીડીમાં ફોલોઅપ કેવી રીતે તમારે તમારી સાથે કરવું પડશે?
નોર્મલ રૂપેશભાઈ, પહેલાં બે ડોઝ જે છે તમને અમારી સામે જ અપાવશું. એના પછી કોઈ રિએક્શન નહીં આવે, સાઈડ ઇફેક્ટ નહીં હોય તો આપણે ડાયરેક્ટ મહિનાના એન્ડમાં મળશું. ત્યારે આપણે પાછું તમારા શુગરના લેવલ્સ, કોલેસ્ટ્રોલના લેવલ્સ ચેક કરશું. વજન આપણે રેગ્યુલર તમારે ઘરે ચેક કરવાનું છે તમારી, કેમ કે ઇન્સ્યુલિન અને જે ગ્લાઇનેસ દવા છે એ બી ચાલે છે, એટલે તમારે શુગર ઘરે જાતે મોનિટર કરવાનું છે. તમને કદાચ હાઇપોગ્લાઇસીમિયા એટલે શુગર ક્રિટિકલી લો થઈ જાય તો તરત મને કોન્ટેક્ટ કરવાનો છે. એના પછી આપણે દર મહિને કે બે મહિને મળતા હોઈએ છીએ. એમાં અમે લોકો દર ત્રણ કે છ મહિને એચબીએવનસી એટલે કે એવરેજ બ્લડ શુગર તમારું કેટલું ઓછું થાય છે, રૂટીન શુગર તો આપણે ચેક કરીએ જ, થાઇરોઇડના રિપોર્ટ, લીવરના રિપોર્ટ, આ બધા રિપોર્ટ આપણે વચ્ચે વચ્ચે કરતા રહેતા હોઈએ છે. તમારું દર છ કે બાર મહિને પેટની સોનોગ્રાફી અને દર વર્ષે એકવાર થાઇરોઇડની સોનોગ્રાફી કરતા હોય છે. મેઇનલી પિત્તાશયમાં પથરી થાય છે કે નહીં એ જોવા માટે અને થાઇરોઇડમાં કંઈ પ્રોબ્લેમ થાય છે કે નહીં એ જોવા માટે. જે લોકોને બી ફેટી લીવર હોય તો એ લોકોને અમે ફાઇબ્રોસ્કેન રિપીટ કરીને જોતા હોય છે કે તમારી લીવર જો હાર્ડ હતું તેમાંથી કેટલું સોફ્ટ થયું છે. તો મેઇનલી આપણે આ રીતે ઓપીડીમાં ફોલોઅપ રાખશું. ઇન બિટવીન તમને ક્યારે બી કોઈ ઇમરજન્સી જેવું લાગે તો તમારે તરત ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં આવી જવાનું.
સર, આ પ્રશ્ન મારા લગતો નથી, પણ પ્રેગ્નન્સીમાં કોઈ જેને વેટ ગેઇન થાય તે આ દવા લઈ શકે?
પ્રેગ્નન્સીમાં ફ્રેન્ડ, જો તમારે સમજવું હોય તો ત્રણ રીતે સમજવું પડે. નંબર વન, પીસીઓએસ કરીને એક પ્રોબ્લેમ છે, જેને પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમ કહેવાય છે, જેમાં હોર્મોનલ ઇમ્બેલેન્સ હોવાના લીધે ઘણી બધી ફિમેલ્સનું, એટલે લેડીઝનું વજન ખૂબ વધારે રહેતું હોય છે અને વજન વધારે રહેવાના લીધે એ લોકોને પ્રેગ્નન્સીમાં પ્રોબ્લેમ થતો હોય છે. એટલે લોકો ટ્રાય કરતા હોય નેચરલી, પણ પ્રેગ્નન્સી રહેતી નથી. પીસીઓએસ માટે આ દવાનો ઓલરેડી સાયન્ટિફિક રિસર્ચ ચાલી રહેલા છે ને રિઝલ્ટ બહુ એન્કરેજિંગ છે. એટલે જે લોકોને પ્રેગ્નન્સી નથી રહેતી એ લોકોને પીસીઓએસ હોય તો આ દવા લઈ શકે. તમે વજન ઘટશે તો તમારા હોર્મોનલ બેલેન્સ સારું થશે અને એના પછી તમને પ્રેગ્નન્સી નેચરલી રહી શકે. પણ એટલું ધ્યાન રાખવું જરૂરી છે કે તમે જ્યારે પ્રેગ્નન્સી પ્લાન કરો છો તો એના મિનિમમ ત્રણ મહિના પહેલાં આ દવા તમારે બંધ કરવી પડશે. એટલે ફોર એક્ઝામ્પલ કે તમારું વજન હમણાં નાઇન્ટી છે, તમારું આઈડિયલ વજન હોવું જોઈએ ફોર એક્ઝામ્પલ સેવન્ટી ફાઇવ, તો તમે આ દવા ધારો કે છ, આઠ, નવ મહિના લીધી ને તમારું વજન સેવન્ટી ફાઇવ આવી ગયું, પછી તમારે ડાયટ, એક્સરસાઇઝ કન્ટિન્યુ રાખવાની, ડૉક્ટર કહે પછી આ ઇન્જેક્શન બંધ કરી દેવાનું અને એના પછી તમે ત્રણ મહિના પછી પ્રેગ્નન્સી પ્લાન કરી શકો. હાઈ ચાન્સીસ છે કે તમને પ્રેગ્નન્સી રહી જશે. પ્રેગ્નન્સી દરમિયાન તમે આ ઇન્જેક્શન નહીં લઈ શકો. એટલે કોઈ બી પ્રેગ્નન્ટ પેશન્ટ હોય, એને ડાયાબિટીસ આવે કે એનું વજન બહુ વધારે હોય તો આ દવા તમારે નહીં લેવાય, કેમ કે આના કોઈ સ્ટડીઝ નથી થયેલા. અને એવું રેકમેન્ડેશન છે કે પ્રેગ્નન્સી પછી બી મિનિમમ તમારે એક વર્ષ સુધી આ દવા લેવાની નથી. એટલે જ્યારે બ્રેસ્ટ ફીડિંગનો ફેઝ ચાલતો હોય, ધાવણ ચાલતું હોય, ત્યાં સુધી આ ઇન્જેક્શન તમારે લેવાનું નથી. તમારું બાળક ધાવણ છોડે એના પછી તમે આ ઇન્જેક્શન પાછું સ્ટાર્ટ કરી શકો છો. એટલે ડેટા જેમ જેમ આવશે તેમ આની ક્લેરિટી વધારે આવશે અને પીસીઓએસ માટે કદાચ એક કે બે વર્ષમાં આ ઇન્જેક્શન વપરાવાનું સ્ટાર્ટ બી થઈ જશે.
સર, આનો મહિનાનો એપ્રોક્સ ખર્ચો કેટલો થાય છે?
જો પાંચ મિલીગ્રામનો ડોઝ છે, એની એમઆરપી છે ચાર હજાર ને પાંચસો રૂપિયા, એટલે તમારે મહિનાના અઢાર હજાર રૂપિયા જેવું થાય. પણ આમાં પાંચ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. નંબર વન, જો આ તમે ડાયરેક્ટ કોઈ ડિસ્ટ્રીબ્યુટર પાસે લો તો એમાં તમને વીસેક ટકાનો ફાયદો થાય, એટલે તમને તેત્રીસો કે ચોત્રીસો રૂપિયાનું પડે, મહિનાના અરાઉન્ડ ચૌદ હજાર જેવા થાય, વર્ષના અરાઉન્ડ દોઢ લાખ જેવા થાય. પોઈન્ટ નંબર બે, આ દવા સ્ટાર્ટિંગમાં તમને થોડુંક મોંઘું લાગે, પણ તમારી હેલ્થ પર વજન ઘટવાથી, ડાયાબિટીસ કંટ્રોલમાં આવવાથી તમને લાખો કરોડોનો ફાયદો થાય, કેમ કે તમારી હેલ્થ સખત ઇમ્પ્રૂવ થઈ જાય આ દવા લેવાથી ને વજન ઘટવાથી. પોઈન્ટ નંબર થ્રી, નવી જ્યારે બી કોઈ દવા લોન્ચ થાય તેનો ભાવ થોડોક વધારે હોય, કેમ કે એ કંપની પાસે પેટન્ટેડ રાઇટ્સ હોય. જ્યારે બી આના પેટન્ટ પૂરા થાય, એટલે હમણાં એલી લીલી પાસે આના રાઇટ્સ છે, એટલે બીજી કોઈ કંપની આ દવા નહીં બનાવી શકે. જ્યારે બીજી કંપની આ માર્કેટમાં આવે, જ્યારે એમના પેટન્ટ્સ પૂરા થાય તો કોમ્પિટિટિવ રેટ્સ આવી જાય, જેના લીધે આ દવાનો પ્રાઇસ આવનારા પાંચ કે દસ વર્ષમાં પેટન્ટ પૂરું થયા પછી ફિફ્ટી પર્સન્ટ જેવા ઘટી જશે. પોઈન્ટ નંબર ફોર, અમેરિકામાં આના ભાવ બહુ વધારે છે, એટલે મહિનાનો ખર્ચો આશરે તમારે લાખેક રૂપિયા જેવો થાય. એની સામે ચૌદ હજાર તો આપણા ઇન્ડિયાના પ્રમાણે ઘણા ઓછા કહેવાય, પણ ઘણા બધા લોકોને હમણાં આ અફોર્ડેબલ નહીં લાગે. અને પોઈન્ટ નંબર ફાઇવ, કે આ દવા જે લોકો પાસે સારો મેડિક્લેમ છે, તો ઘણી મેડિક્લેમ કંપનીઝ આને રિયમ્બર્સ કરી શકે. તમે તમારા એજન્ટને પૂછી શકો કે આ દવાના ઇન્જેક્શન મારે લાંબો ટાઈમ લેવાના છે, તો કઈ રીતે આપણે એને ઇન્ક્લુડ કરી શકીએ મેડિક્લેમમાં. એટલે સ્ટાર્ટિંગમાં હું બી માનું છું કે આ દવા તમને થોડીક મોંઘી લાગશે, પણ આના હેલ્થ પર ઓવરઓલ બેનિફિટ બહુ સારા છે, એટલે ઓવરઓલ તમે તો ફાયદામાં જ રહેશો. અને ઘણા લોકો જે વેટ લોસ કરવા માટે બેરિયાટ્રિક સર્જરીને બધું કરે છે, એ બી કંઈ સસ્તી નથી હોતી. એમાં બી અઢી લાખ, ત્રણ લાખ, ચાર લાખ, પાંચ લાખ જેટલો ખર્ચો થતો હોય છે. સર્જરી એ પાછી પરમેનન્ટ વસ્તુ છે અને સર્જરીમાં ઘણા લોકોને ડર લાગે. તમારા કેસમાં લીવર સિરોસિસ છે, એટલે સર્જરી તો પોસિબલ બી નથી, એટલે આપણા માટે આ ઇન્જેક્શન બેસ્ટ કહેવાય. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે આ વિડીયોને અહીંયા જ સમાપ્ત કરશું. હું આશા રાખું છું કે તમને આમાં બહુ બધી સરસ ઇન્ફોર્મેશન મળી હશે. એટલે તમને બી જો આવો કોઈક પ્રોબ્લેમ હોય તો આજે જ તમારા ડૉક્ટરને કન્સલ્ટ કરો. Monjaro જે એ ખાલી એક સિમ્પલ ડાયાબિટીસ મેડિસિન નથી, બહુ જ પાવરફુલ દવા છે અને એવું કહેવામાં આવે છે કે this will be the game changer, it is a metabolic reset completely. પણ એવું ખાસ યાદ રાખો કે ખાલી દવા લેવાથી તમને કદાચ જોઈતું રિઝલ્ટ નહીં મળે, એની સાથે ડાયટ, એક્સરસાઇઝ અને ડિસિપ્લિન એટલા જ જરૂરી છે. એટલે તમે બી uncontrol diabetes, fatty liver, cholesterol, ઓવરવેટથી ઝઝૂમી રહેલા છો તો Monjaro તમારી માટે એક આશાનું નવું કિરણ છે. અગર જો તમને હજુ બી કોઈ ક્વેશ્ચન્સ હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી લખીને મોકલાવો. We are always here to help you. અને હા, વિડીયો જો તમને પસંદ આવ્યો હોય અને તમારા બી કોઈ ફેમિલી મેમ્બરને આની જરૂર હોય તો એનાથી જરૂર શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચલો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।